શું ફ્રેન્ડ્સ, તમારા રાયતા મરચાં બનાવ્યા પછી તે કાળા પડી જાય છે, કડક નથી રહેતા અને તેના ઉપર ફૂગ આવી જાય છે અને ચીકણા થઈ જાય છે અને તમે તેને લાંબો સમય સુધી સ્ટોર નથી કરી શકતા ફ્રેન્ડ્સ? તો આજના વિડીયોમાં આપણે બનાવેલા છે લાલ ને લીલા ગાજર સાથે રાયતા મરચાં. આ રીતથી રાયતા મરચાં બનાવશો ને ફ્રેન્ડ્સ, તો મહિનો સુધી ખરાબ નહીં થાય અને ફ્રીઝમાં રાખશો તો આખું વર્ષ માટે તમે તેને એન્જોય કરી શકો છો. તો એવી રીતે આપણે રાયતા મરચાં બનાવીશું કે તમે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો ફ્રેન્ડ્સ. તો આ મરચાં બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ એક વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે મરચાં સિલેક્ટ કરો ને તે કડક હોય અને તેના ઉપર કોઈ પણ પ્રકારનો ડાઘ ન હોય તે વાતનું ધ્યાન રાખવાનું છે અને સારા ક્વોલિટીના અને કડક મરચાંનો જ ઉપયોગ કરવાનો છે. ભલે એકલા લાલના બનાવો, લીલાના બનાવો, ગમે તે મરચાં લ્યો, પણ સારી ક્વોલિટીના અને કડક મરચાં હોય તેવા જ લેવાના છે. જો નરમ મરચાંનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, તો 1થી 2 દિવસમાં જ તમારું આ રાયતા મરચાં ખરાબ થઈ જશે, એટલે તે વાતનું ધ્યાન રાખવાનું છે. અને કડક મરચાં અને પાણીનો ભાગ ન હોય એવા જ મરચાં લેવાના છે. ધોઈને પણ આપણે મરચાંને સારી રીતે કોરા કરી લેવાના છે. હવે મરચાંના આપણે એકના 4 ટુકડા આ રીતે કરી લેવાના છે અને નસો અને બિયાનો ભાગ જો મરચાં તીખા હોય તો આપણે કાઢી નાખવાનો છે, જેથી આપણા મરચાં છે આપણે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ. તો બંને મરચાંમાંથી આપણે આ રીતે બિયાનો અને નસુનો ભાગ કાઢી નાખ્યો છે, કારણ કે જો આપણે રહેવા દેશું ને તો તેમાં તીખાસનું પ્રમાણ હોય છે અને લાંબો સમય સુધી સ્ટોર કરવા છે ને એટલે આપણે બીનો ભાગ અલગ કરી દીધો છે. પણ તમારે રાખવો હોય ફ્રેન્ડ્સ તો રાખી શકો છો, પણ તે બધાય ખાઈ નહીં શકે એટલા માટે આપણે તીખાસ વધુ ન આવે અને બધા મરચાં એન્જોય કરી શકે એટલા માટે આપણે આ રીતે કટ લગાવેલા છે, તેમાંથી નસ અને બિયાનો ભાગ કાઢી લીધો છે. અને આ રીતે તેને જે શેપ પસંદ હોય તે શેપમાં તમારે ફ્રેન્ડ્સ આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે મરચાં. તો અહીંયા બંને લાલ લીલા મરચાંને આપણે કટ કરી લેશું અને ચીરી આપણે મીડિયમ સાઇઝના જ રાખેલા છે, જેથી સર્વિંગ કરવામાં પણ આસાની રહે એટલા માટે. 2 ટુકડા, 4 ટુકડા, 5 ટુકડા તમારે જેવડા નાના મોટા રાખવા હોય તે મુજબ તમે રાખી શકો છો ફ્રેન્ડ્સ. પણ જો આ રીતે કોઈ મોટો ડાઘ હોય તો તે મરચું તમારે ફેંકી દેવાનું રહેશે. જો આવા મરચાંનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ તો 2થી 3 દિવસમાં જ તમારું આ અથાણું છે તે ખરાબ થઈ જશે. એટલે તમારે ધ્યાન રાખવાનું કે સારા એવી ક્વોલિટીના જ મરચાં અને કડક મરચાં હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. અને બીને નસોનો ભાગ આપણે અહીંયા હટાવી દઈ રહ્યા છીએ. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે લઈ લેશું ગાજર. અત્યારે સિઝન છે ને એટલે ભરપૂર માત્રામાં આ રીતના ગુલાબી ગાજર મળે છે, તો આપણે તેનો ઉપયોગ કરીને આ રાયતા મરચાં બનાવીએ છીએ ફ્રેન્ડ્સ. ઘણા લોકોને રાયતા ગાજર ખૂબ પ્રિય હોય છે, એટલે આપણે અત્યારે સિઝન છે ને એટલે તાજું તાજું બનાવીને આ અથાણું ખાવાની મજા જ અલગ હોય છે. પૂરી, પરોઠા, ભાખરી સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ખીચડી સાથે તો આ આચાર ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો હવે રાયતા મરચાં ફ્રેન્ડ્સ અત્યારે સિઝન છે ને લાલ લીલા મરચાંની, એટલે જરૂરથી ટ્રાય કરજો. હવે ગાજરની પણ આપણે પાતળી પાતળી સ્લાઇસ કરી લેશું અને વચ્ચે જે આ પાર્ટ છે વ્હાઈટ પાર્ટ તે આપણે હટાવી દેવાનો છે. આ રીતે ગાજરની પણ સરસ એવી સ્લાઇસ તૈયાર કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ધ્યાન રાખવાનું કે ગાજર પણ સારી ક્વોલિટીના કડક ગાજર હોય એવા જ ઉપયોગમાં લેવાના છે. જો નરમ થઈ ગયેલા ગાજર હશે ને તો પણ મરચાં કડક હશે ને તો તમારું આચાર ખરાબ થઈ જશે. એટલે આ રાયતા મરચાં બનાવતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે, બધી વસ્તુ કડક જ લેવાની છે. તો ગાજર કટ કરીએ છીએ ફ્રેન્ડ્સ. ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી ફ્રેન્ડ્સ, તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.
અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી જે લોકોને ગાજરના રાયતા મરચાં ખૂબ જ પ્રિય છે ને ફ્રેન્ડ્સ, તેને આ રેસીપી જરૂરથી શેર કરજો. અને ખાસ ધ્યાન રાખવાનું, ગાજરની અંદર પણ આપણે પાણીનો ભાગ ન હોવો જોઈએ. ગાજરને પણ ધોઈને સારી રીતે આપણે કોરા કરી લેવાના છે. તો અહીંયા ગાજર મરચાં બધું કટ થઈને તૈયાર છે ફ્રેન્ડ્સ. આ રીતે તમે જોઈ શકો છો આપણે બંને વસ્તુને મિક્સ કરી દીધી છે. સાવ સરળ સિમ્પલ રીત જ છે ફ્રેન્ડ્સ આ રાયતા મરચાં બનાવવાની. ખાલી નાની નાની ટ્રીકનું જ તમારે ધ્યાન રાખવાનું છે. તો હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. નમક થોડું એવું આપણે ચડિયાતું જ ઉમેરવાનું છે, જેથી આ શાકભાજીની અંદર આપણે જે કંઈ પાણી છે તે બધું નીકળી જાય, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે શું કરતા હોય કે એમને મરચાં ઉમેરી દઈએ અને મસાલા કરી દે, તેને લીધે શું થાય કે આ શાકભાજીનું પાણી અલગ થશે અને તે પાણી મરચાંની અંદર આવશે, તેને લીધે આપણા રાયતા મરચાં છે તે લાંબો સમય સુધી કડક નહીં રહે અને કાળા પડી જશે અને તેની અંદર ચિકાસ આવી જાય છે. એટલે આવી નાની નાની ટિપ્સનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખજો. હવે હાથ નથી લગાવવાનો, આ રીતે ઉલટ પુલટ કરીને આપણે નમક અને હળદર સરસ લગાવી દીધું છે. હવે 1 કલાક માટે તેને રેસ્ટ આપી દેશું. મળીએ ફ્રેન્ડ્સ 1 કલાક પછી. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે આપણે અહીંયા 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે, જે રેડીમેડ તમને માર્કેટમાં આસાનીથી મળી જાય છે કરિયાણાની દુકાન ઉપર. તો આ મસાલો ફ્રેન્ડ્સ તમારે પીસવો હોય ને તો પીસી પણ શકો છો અને એમનેમ આખો પણ રાખી શકો છો. તો આ કુરિયા આપણે અહીંયા આખા જ રાખેલા છે. તો અહીંયા 100 ગ્રામ જેટલા આપણે રાઈના કુરિયા લીધા છે, તેની જ સાથે આપણે 10 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે અને 1 ચમચી આપણે અહીંયા આખી વરિયાળી લીધેલી છે. વરિયાળીને પણ આપણે આ રીતે આખી જ ઉમેરવાની છે, ક્રશ નથી કરવાની. અડધી ચમચી આપણે હળદર પાવડર લઈ લેશું અને 1 ચમચી આપણે હિંગ ઉમેરી દેશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. સાથે જ આપણે 50 ગ્રામ જેટલા તેલને સારી રીતે ગરમ કરી લીધેલું છે. તેલ ગરમ થઈ જાય ને ફ્રેન્ડ્સ પછી આ રીતે ધુવાણા નીકળે એવું તેલ ગરમ કરવાનું છે. ગરમ તેલને આપણે તરત જ આ કુરિયા ઉપર ઉમેરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે એમનેમ થવા દેશું, જેથી કુરિયા છે તે સારી રીતે ફૂલી જાય અને તેનો બધો ફ્લેવર છે તે આ મસાલાની અંદર આવી જાય. તો તરત જ આપણે ઢાંકણ આ રીતે ઢાંકી દેવાનું છે. 5 મિનિટ પછી જ આપણે બધી વસ્તુને મિક્સ કરીશું. તો તરત ઢાંકણ ઢાંકીને આ રીતે મસાલાને સરસ વરાળે સીજવા દેશું. તો હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલો છે તે ઠંડો થઈ ગયો છે આ રીતે, અને સારી રીતે હવે આપણે એકબીજા સાથે તેને મિક્સ કરી દેશું. તો અહીંયા તેલનું પ્રમાણ ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે, પણ તમારા ઘરમાં જે તેલ ખવાતું હોય તેનો ઉપયોગ અહીંયા કરી શકો છો. આ મસાલો જો તમારે પીસીને બનાવવો હોય તો આ બધા મસાલા છે તે તમે એકી સાથે પીસીને પણ ઉમેરી શકો છો. અને આ મસાલાને હવે આપણે ઠંડો કરી લેવાનો છે. ગરમમાં આપણે ક્યારેય મરચાં નહીં ઉમેરવાના, નહીંતર મરચાં નરમ પડી જશે. એટલે હવે આ મસાલાને આપણે ઠંડો કરી લેશું. ત્યાં સુધીમાં આપણે જોશું કે 1 કલાકમાં આપણા મરચાંની અંદરથી કેટલું પાણી અલગ થયું છે. આપણે ગાજર ઉમેરેલા છે ને એટલે ગાજરનું પણ પાણી અલગ થયેલું છે.
તો હવે તેને આ રીતે કોઈ પણ એક સ્ટેનરની અંદર કાઢી લેશું, જેથી વધારાનું જે કાંઈ પણ પાણી હોય તે બધું આ સ્ટેનરમાં આવી જાય અને 1 કલાક માટે તેને રેસ્ટ આપી દેશું. 1 કલાકમાં જ સારી રીતે ડ્રાય થઈ જશે. તમારે જો ઉતાવળ હોય ને તો તમે કિચન પેપર ઉપર તેને ફેલાવીને પંખા નીચે રાખી દેશો ને એટલે 10થી 15 મિનિટમાં સરસ એવા ડ્રાય થઈ જશે આ બધી જ વસ્તુ, મરચાં અને ગાજર. પણ તમારે પાસે જો ઝાઝો સમય હોય ફ્રેન્ડ્સ તો આ રીતે તમે એક સ્ટેનરમાં રાખી દેશો ને અને દબાવીને એટલે બધું પાણી છે તે આ રીતે નીચે એક પ્લેટની અંદર જમા થતું જશે, જે કાંઈ પણ પાણી વધેલું છે ને તે. તો ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે શું કરતા હોય કે એમને મરચાં સુધારીને તરત મસાલા સાથે મિક્સ કરી દે. તેને લીધે શું થાય ફ્રેન્ડ્સ કે જે કંઈ પણ જો આ પાણી તૈયાર થયું છે ને તે બધું પાણી આપણા રાયતા મરચાંની અંદર આવે, તેને લીધે આ મરચાં લાંબો સમય સુધી તમે તેને સ્ટોર ન કરી શકો. એટલે એ વાતનું ધ્યાન ખાસ રાખજો ફ્રેન્ડ્સ. તો મરચાંને આપણે 1 કલાક માટે સૂકવવા માટે રાખી દીધા છે. હવે લઈ લેવાનું છે મસાલાની અંદર આપણે 2 નંગ જેટલા લીંબુ લીધા છે અને લીંબુને આપણે આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે અને તેનો બીનો ભાગ આપણે હટાવી દીધો છે. હવે લઈ લેવાના છે જે આપણા સુકાઈ ગયેલા મરચાં હતા ને તે. ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, મરચાંનું બધું પાણી નીકળી જાય ને પછી જ આ મસાલા સાથે આપણે મરચાં મિક્સ કરવાના છે. જો ઉતાવળમાં મિક્સ કરી દેશું ને તો પાણી બધું આપણા રાયતા મરચાંની અંદર આવશે અને મરચાં નરમ પડી જશે. તો હવે આપણે તેની અંદર એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે ફ્રેન્ડ્સ. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ઘણી વખત લીંબુનું પ્રમાણ વધી જાય ને તેને લીધે પણ મરચાં નરમ પડી જતા હોય છે. એટલે લીંબુ ફ્રેન્ડ્સ અહીંયા થોડું એવું ખટાશ માટે જ ઉમેરવાનું છે અને જે લીંબુના ટુકડા ઉમેરેલા છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે અને આપણા રાયતા મરચાં લાંબો સમય સુધી ખરાબ નહીં થાય કે ચીકણા નહીં થાય, એટલે આપણે લીંબુના ટુકડા ઉમેરેલા છે. બી કાઢીને લીંબુના ટુકડા ઉમેરવાના છે અને મરચાં અને ગાજર સારી રીતે કોરા થઈ જાય પછી જ મસાલા સાથે મિક્સ કરવાના છે. તો હવે સારી રીતે આપણે ગાજર મરચાંને આ રીતે મિક્સ કરી દેવાના છે. સાવ સરળ સિમ્પલ રીત જ છે ફ્રેન્ડ્સ રાયતા મરચાં બનાવવાની. ખાલી નાની નાની ટિપ્સનું ફ્રેન્ડ્સ ધ્યાન રાખશો ને એટલે પહેલી વારમાં જ તમારાથી રાયતા મરચાં પરફેક્ટ બનશે. જરા પણ ચીકણા નહીં થાય, કાળા નહીં થાય કે તેની અંદર ફૂગ નહીં લાગે અને ફ્રીઝ વગર ફ્રેન્ડ્સ તમે તેને મહિનો સુધી સ્ટોર પણ કરી શકશો અને ફ્રીઝમાં રાખશો ફ્રેન્ડ્સ તો આખું વર્ષ માટે તમે તેને એન્જોય કરી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો આ રીતે રાયતા મરચાં. સિઝન છે ને એટલે લાલ મરચાં અને લાલ ગાજર તો ભરપૂર માત્રામાં મળે છે ફ્રેન્ડ્સ, તો એકવાર જરૂરથી આ સિઝનમાં ટ્રાય કરજો. ખીચડી સાથે તો ખાવાની કંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. મળીશું નવા વિડીયોમાં.